હાલે આ બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવ્યો છે, શું આયોજન છે?
આજે અમારે blood donation plus medical camp, બધું ફ્રી કેમ્પ કરવામાં આવ્યો છે અને એ અમારા એક અ, મહાન હસ્તી હજરત ગુલામ મોહમ્મદ વસ્તાનવી સાહેબ, જેમનો ઇંતકાલ થઈ ગયો એટલે એમનું સ્વર્ગવાસ થયો છે, એ નિમિત્તે અમે કેમ્પ કર્યો છે અને અમારો સોળમો કેમ્પ છે અને અમે આ ઇમરજન્સીમાં કેમ્પ કર્યો છે અને ત્રણ બ્લડ બેંકને અમે આમાં આમંત્રિત કરી છે. એક ભાવનગર બ્લડ બેંક, એક અમદાવાદ બ્લડ બેંક, એક બોટાદની અ, જે ઓમકાર ચેરિટેબલ ટ્રસ્ટવાળી છે. ત્રણ બ્લડ બેંકને અમે કરી છે અને આશરે અમારે ત્રણસો બોટલ બ્લડ કલેક્ટ કરવાનું છે.
આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ અમારે કે લોકોમાં લોકોને બ્લડની અછત ન પડે. અત્યારે સમયના અનુસંધાન આપણે બ્લડની અછત પડે છે વારંવાર, એટલે અમે હર હંમેશ કરતા રહેવી છે.